ત્યાર પછી છે ચાર, પછી ડાયરેક્ટ છે એકસો છન્નું, ચાર, પછી છે એકસો ને છન્નું, પછી છે સોળ, પછી છે એકસો ને ચુમ્માલીસ, પછી છે છત્રીસ, પછી છે સો, પછી છે ચોસઠ અને પછી મેળવવાનું છે. હવે આની અંદર જો તમે જુઓ તો ચાર છે, પછી છે સોળ, પછી છે છત્રીસ, પછી છે ચોસઠ, બરોબર. પછી અહીંયા ચાર જુઓ ને તો એ છે બે નો વર્ગ ચાર, બરોબર. આવી રીતે નથી કરવું, આપણે એક કામ કરવી, હવે અહીંયા કરવી ચાર એટલે બે નો વર્ગ, પછી એક મૂકીને સોળ એટલે ચાર નો વર્ગ, બરોબર. પછી પાછા એક મૂકીને છત્રીસ એટલે છ નો વર્ગ, પછી પાછા એક મૂકીને ચોસઠ તો આઠ નો વર્ગ. હવે જ્યાં મૂકેલા છે એ કોકનો વર્ગ તો છે જ તે, બરોબર. બે ચાર છ આઠ આવું થયું. અહીંયા જુઓ એકસો છન્નું એટલે ચૌદ નો વર્ગ, ત્યારબાદ એક એકસો ચુમ્માલીસ તો બાર નો વર્ગ, છત્રીસ આવી ગયું, અહીંયા દસ નો વર્ગ, બે ચાર છ આઠ પછી તો આ નો આવે, તરત પછીની નો આવે, અહીંયા કોક આવતું હોત તો થાતી. હવે ઉપરની શ્રેણી જુઓ, ચૌદ બાર દસ, બબ્બે ઘટે છે, ચૌદ બાર દસ તો અહીંયા આવશે આઠ, બરોબર. આઠ નો વર્ગ કેટલો થાય? ચોસઠ થાય, તો વિકલ્પ સી ચોસઠ ઈ થયો આનો જવાબ, બરોબર. જો અહીંયા મેં ભેગું એક લખ્યું તો બે પછી ચૌદ પછી ચાર પછી બાર પછી છ પછી દસ, મતલબ ભેગું થઈ જાય, એમાં ખબર ન પડે, એટલા માટે મેં એક ઉપર એક નીચે લખ્યું. હા, આવી રીતે બનેલી છે આ શ્રેણી, બરોબર. હવે હું સમજાઈ શકું આવી રીતે, જુઓ આવી રીતે અહીંયા આ, બરોબર. એટલે વિકલ્પ સી ચોસઠ જવાબ થશે. આગળ છે સાત, પછી છે અગિયાર, પછી છે તેર, સત્તર અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. બે હજાર ને ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે આ. ચાલો, સાત પછી શું છે? અગિયાર, તો કેટલાનો વધારો છે? તો કે ચારનો. અગિયાર પછી શું છે? તો કે તેર, તો કેટલાનો વધારો છે? બે નો. પછી પાછા તેર પછી શું છે? સત્તર, તો છે ચારનો વધારો, બરોબર. હવે તમે અહીંયા જુઓ તો પેલા ચાર વિધા, બે વિધા, ચાર વિધા, તો હવે શું થશે? બે વચ્ચે સત્તર ને બે કેટલા થાય? ઓગણીસ. વિકલ્પ બી જવાબ. બીજી રીતે તમે જોઈ શકો કે હું આને જો આવી રીતે લખું એક ને એકની જોડ, સાત ને ચાર તેર, સાત સોરી સાત ને આવી રીતે સાત વત્તા ચાર કેટલા થઈ ગયા? તેર. પછી પાછું તેર વત્તા ચાર તો સત્તર, પછી પાછા અહીંયા ઓગણીસ આવે. હવે ઈ કેમ આવ્યા? અહીંયા નીચે આવશે ચાર, તેર વત્તા ચાર, તેર વત્તા ચાર તો સત્તર. હવે અહીંયા જુઓ, સાત વત્તા ચાર અગિયાર, પછી પાછા ઉપર કરવું, અગિયાર વત્તા બે તેર, હવે નીચે તેર વત્તા ચાર સત્તર, તો હવે ઉપર સત્તર વત્તા બે ઓગણીસ. બરોબર, બે એક જ હતું, મેં અલગ અલગ રીતે કર્યું. નીચે ચાર ચાર વધે છે, ઉપર બબ્બે વધે છે. તો પેલા નીચે ચાર વધ્યા, પછી ઉપર બે વધ્યા, નીચે ચાર વધ્યા, પછી ઉપર બે વધે, એટલે ઓગણીસ જવાબ થશે, વિકલ્પ બી. આગળ છે પાંચ, પછી છે ત્રીસ, પછી છે એકસો ને એસી, પછી આપણે મેળવવાનું છે. ત્યારબાદ છે છ હજાર ચારસો ને એસી. જો સંખ્યાઓ વધે તો સરવાળો હોય, પણ જો એકદમ બહુ ઝાઝી વધી જાય તો ગુણાકાર હોય. જેમ કે પાંચ પછી ત્રીસ, ત્રીસ પછી સીધા એકસો એસી થઈ ગયા, પછી અહીંયા જો ડાયરેક્ટ છ હજાર ચારસો એસી થઈ ગયા, તો અહીંયા ગુણાકાર કે વર્ગ કે ઘન કે આવું હોય, બરોબર. જો સંખ્યા ઘટે પણ ડાયરેક્ટ બહુ મોટી ઘટી જાય, પહેલી સંખ્યા માની લો કે એક હજાર આપી છે, પછી બીજી સંખ્યા સીધી બસો ત્રણસો થઈ જાય, તો મતલબ વર્ગ ઘટે છે, ઘન ઘટે છે, અથવા તો ભાગાકાર થાય છે, બરોબર. હવે અહીંયા શું આપેલું છે? પાંચ પછી ત્રીસ આપેલા છે. તો હવે આપણે આવી રીતે કરીએ કે પાંચ ગુણ્યા છ એટલે થાય ત્રીસ, પાંચ છ ત્રીસ, પછી આગળ ત્રીસ ગુણ્યા છ, ત્રણ છ અઢાર, પાછળનો એક જીરો, ત્રીસ ગુણ્યા છ એટલે એકસો એસી થાય. બધામાં ગુણ્યા છ થાય છે, તો આપણે બસ એ રીતે એવું વિચારીએ કે ભાઈ અહીંયા ગુણ્યા છ થતા હોય. અઢાર છંગ કેટલા થાય? એકસો ને આઠ, અઢાર છંગ એકસો આઠ, પાછળનો એક જીરો, એક હજાર એસી. હજી પાછું આપણે વિચાર લઈએ કે ભાઈ એક હજાર એસી ગુણ્યા છ કરવી તો આ જવાબ આવે છે કે નહીં. જીરો ગુણ્યા છ એટલે જીરો, આઠ છંગ થાય અડતાલીસ અને છ એકા છ થાય છે, તો એક હજાર એસી આપણો જવાબ છે, વિકલ્પ સી. બરોબર, બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે આ. ત્યાર પછી આગળ છે પચીસ, છત્રીસ, ઓગણપચાસ મેળવવાનું છે અને એક્યાસી. આ તો તમને બધાને આવડે, બરોબર. બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. શાંતિથી રકમ જુઓ તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ લાગે તમને. પાંચનો વર્ગ થાય પચીસ, છત્રીસ એટલે છ નો વર્ગ, આ બધી સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે, બરોબર, જેનો વર્ગમૂળ નીકળે છે એવું કે કોકનો ને કોકનો વર્ગ આ સંખ્યા થતી હોય. પાંચ છ સાત તો હવે આવશે આઠ, આઠ નો વર્ગ થાય અઠ્યો અઠ્યો ચોસઠ, છેલ્લે અહીંયા છે આઠ, પછી નવ નો વર્ગ એક્યાસી એટલે ચોસઠ જવાબ થયો, વિકલ્પ ડી. બરોબર, આગળ જોવી ત્યાર પછી છે ચોસઠ હજાર. પહેલી સંખ્યા જે છે એ છે ચોસઠ હજાર. ત્યાર પછી છે સત્યાવીસ હજાર. ત્યાર પછી છે આઠ હજાર અને પછી જે છે એ મેળવવાનું. બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. હવે જો ઘન આવડતા હોય તો તમે આનો જવાબ આપી શકો કે ભાઈ આપણે અહીંથી શરૂઆત કરવી. કોનો? બે નો ઘન થાય આઠ, પણ અહીંયા જો વીસ કરું તો વીસ નો ઘન કેટલો થાય? તો કે બે નો ઘન આઠ અને અહીંયા એકના ત્રણ જીરો કરી નાખવાના, આઠ હજાર એ વીસ નો ઘન થયો, બરોબર. ત્યારબાદ આગળ આવી ત્રણ નો ઘન સત્યાવીસ થાય તો ત્રીસ નો ઘન થાય સત્યાવીસ હજાર ને આ કોનો ઘન થશે? તો કે ચાલીસ નો ઘન, બરોબર. વીસ ત્રીસ ચાલીસ, એની આગળ જુઓ. હવે આમ હાલવી તો ચાલીસ ત્રીસ વીસ દસ દસ ઘટે છે. ચાલીસમાંથી દસ ઘટ્યા તો ત્રીસ થયા, ત્રીસમાંથી દસ ઘટ્યા તો વીસ થયા, વીસમાંથી દસ ઘટાડો તો હવે દસ થશે. દસ નો ઘન એક નો ઘન એક, પાછળ એકના ત્રણ જીરો, એક હજાર. વિકલ્પ એ ઈ થયો આનો જવાબ, બરોબર. સરળ છે એકદમ. આગળ ત્યાર પછી છે પંદર, પછી આવે છે સત્યાવીસ, પછી આવે છે એકતાલીસ, પછી મેળવવાનું છે અને છેલ્લે છે પંચોતેર. ચાલો પંદર પછી સત્યાવીસ આવ્યા, કેટલાનો વધારો થયો? તો કે બારનો વધારો થયો. આગળ સત્યાવીસ પછી એકતાલીસ આવ્યા તો સત્યાવીસ ને ચાર થાય એકત્રીસ ને દસ એકતાલીસ, તો ચૌદ વિધા, બાર ચૌદ, બરોબર. પછી આપણે એવું વિચાર્યું બબ્બે વધે છે, બાર ને બે ચૌદ, ચૌદ ને બે કેટલા થાય? તો કે સોળ. જોઈ લેવી, સોળ ને બે કેટલા થશે? તો કે અઢાર થાય, બરોબર. આ રીતે થાય છે કે નહીં જોઈ લેવી. એકતાલીસ ને છ થાય સુડતાલીસ અને બીજા દસ ઉમેરો એટલે સત્તાવન. સત્તાવન અને આઠ કેટલા થાય? તો કે પાસઠ ને બીજા દસ ઉમેરો તો પંચોતેર, તો સત્તાવન થાય. એ આપણો જવાબ થયો, એટલે વિકલ્પ ડી. તો આ રીત સાચી છે, બરોબર. આગળ જોવી, ત્યાર પછી છે પાંચ. હવે પાંચ પછી તમે જુઓ સંખ્યા કઈ આવી? સો, મતલબ વધ્યા. હવે સો પછી શું આવે છે? પંદર, એટલે કે ઘટ્યા. ફરી પાછા પંદર પછી શું આવ્યું? પચાસ, તો વધ્યા. મતલબ એક ઘટે છે એક વધે છે, ઘટે છે એક વધે છે, તો અહીંયા બે શ્રેણી હશે, બરોબર. ચાલો પચાસ પછી શું આવ્યું? પિસ્તાલીસ. પછી આપણે જે મેળવવાનું છે એ, અને છેલ્લે આપેલા છે એકસો ને પાંત્રીસ. બે હજાર ને ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે આ.
ચાલો સૌથી પહેલા એક મૂકીને એક લઈ લેવી. પાંચ પછી છે પંદર, પંદર પછી પિસ્તાલીસ અને પિસ્તાલીસ પછી છે એકસો પાંત્રીસ. કઈ રીતે? તો કે પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તેરી પાંચ તેરી પંદર, પંદર ગુણ્યા ત્રણ તો પંદર તેરી પિસ્તાલીસ. તો એવી જ રીતે અહીંયા ઉપર બધું શું છે? ગુણ્યા ત્રણ છે. પાંચ તેરી પંદરના પાંચ વધી એક, ચાર તેરી બારની તેર, એકસો પાંત્રીસ, પિસ્તાલીસ તેરી એકસો પાંત્રીસ થાય. હવે નીચે જોવી, સો પછી શું છે? પચાસ, પચાસ પછી શું હશે એ જોવાનું આપણે. તો અહીંયા બે રીતે વિચારીએ કે ભાઈ સો ઓછા પચાસ કરો તો આવે પચાસ, હજી પાછા પચાસ ઓછા પચાસ કરો, બરોબર, આની જેમ જ તે, તો થઈ જાય પચાસ ઓછા પચાસ જીરો, વિકલ્પ એ કંઈ નથી જીરો, તો આ તો ન થાય, બરોબર. આગળ વિચારવી કે ભાઈ અહીંયા ગુણાકાર છે તો ગુણાકાર જેવું કંઈ થાય છે, તો અહીંયા ઘટે છે, ગુણાકાર નથી થતા, તો ઘટે છે તો બાદ બાકીમાં તો જવાબ નથી આવતો, તો ઘટે એટલે શું થાય? તો કે કા બાદ બાકી કા ભાગાકાર. તો ભાગાકાર કરવી, પચાસ ભાગ્યા બે કરવી, સોરી સો ભાગ્યા બે કરવી એટલે પચાસ થાય. હવે આગળ હાલવી, પચાસ ભાગ્યા બે કરવી તો પચાસના અડધા કેટલા થઈ જાય? પચીસ. તો વિકલ્પ છે પચીસ, તો સી જવાબ થયો પચીસ, બરોબર. આગળ જોવી, ત્યાર પછી છે નવ, તેર, સોળ, સત્તર, પચીસ, પછી પ્રશ્નાચિહ્ન અને છત્રીસ. નવ પછી પાછા તેર, પછી છે સોળ, પછી સત્તર, પછી પચીસ, પછી મેળવવાનું છે આપણે, અને પછી છે છત્રીસ. હવે આની અંદર તમે જો સંખ્યાઓ અમુક જુઓ, જેમ કે નવ, પછી સોળ, પછી પચીસ અને પછી છત્રીસ, આ બધી પૂર્ણ વર્ગ સંખ્યા છે. નવ તો કે નવ ઈ છે ત્રણનો વર્ગ, સોળ તો ઈ છે ચારનો વર્ગ, પચીસ તો ઈ છે પાંચનો વર્ગ, છત્રીસ તો ઈ છે છ નો વર્ગ, બરોબર. હવે ઉપર જોવી, નવ તો આવી ગયું છે અહીંયા, તેર વાળું એક મૂકીને એક, તેર પછી સત્તર, સત્તર પછી શું આવશે? તો તેર વત્તા ચાર એટલે સત્તર થાય. તો બસ એ જ તે રીતે સત્તર વત્તા ચાર એટલે આપણે જોવી, સત્તર વત્તા ચાર એટલે શું થાય? એકવીસ. વિકલ્પ સી એકવીસ જવાબ, બરોબર. આગળ ત્યાર પછી છે સાત, પછી ચૌદ, પછી મેળવવાનું છે, પછી છે છપ્પન અને પછી છે એકસો બાર.
જો સાત વત્તા સાત એટલે ચૌદ થાય, પછી કોઈ સંખ્યા છે ને પછી પાછા છપ્પન, પછી સીધા એકસો બાર, મતલબ સીધા વધે છે તો ગુણાકાર હોય તો સાત ગુણ્યા બે એટલે ચૌદ થાય. હવે અહીંયા તમે જોવો ને તો છપ્પન ગુણ્યા બે કરો તો એકસો બાર થાય, મતલબ બધામાં ગુણ્યા બે હશે, બરોબર? તો ચૌદ ગુણ્યા બે કરવી તો ચૌદ દુ કેટલા થાય? અઠ્યાવીસ. હજી આગળ અઠ્યાવીસ ગુણ્યા બે કરવી તો અઠ્યાવીસ દુ કેટલા થાય? છપ્પન. એટલે વિકલ્પ સી અઠ્યાવીસ એ આપણો જવાબ છે, બરોબર? બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે આ.